અરવલ્લી જિલ્લાના મોડાસાના ઉમિયા માતાજી મંદિર ખાતે વિશ્વ ધ્યાન દિવસ નિમિત્તે યોગ શિબિર યોજાઈ હતી, જેમાં યોગ, પ્રાણાયામ, ધ્યાન અને કસરત કરાવવામાં આવી હતી. લોકોના માનસિક અને શારીરિક સ્વાસ્થ્યની સાથે સાથે આવનારી પેઢીમાં યોગ અંગેની જાગૃતતા આવે અને લોકો યોગ કરતા થાય તેવા આશય સાથે આ યોગ શિબિરનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર ઝોન કોઓર્ડિનેટર પિંકીબેન મેકવાન અને સોશિયલ મીડિયા ઝોન કોઓર્ડિનેટર સોનલબેન દરજી ઉપસ્થિત રહ્યા હતા.
44 જગ્યાએ 33 જિલ્લાઓમાં જે ધ્યાન યોગનું આજે જે આયોજન કરવામાં આવ્યું છે, એનું દિશા સૂચન અમને અમારા ગુજરાત સ્ટેટ યોગ બોર્ડના ચેરમેન શ્રી યોગ સેવક શિશપાલજી દ્વારા મળ્યું છે. તો આપણે એમનો આભાર પણ વ્યક્ત કરીશું ગુજરાત સ્ટેટ યોગ બોર્ડનો કે આ એક બહુ સુંદર એક અરવલ્લી ખાતે આયોજન થયું છે આ વખતે અને મોટી સંખ્યામાં લોકો જોડાયા છે અને ખૂબ જ ઉર્જાથી આખું કાર્યક્રમ પત્યું છે.